નમસ્કાર વિદ્યાર્થીઓ, Star Coaching Class YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે 13/12/2025ના રોજ જે જવાહર નવોદય એક્ઝામનું જે પેપર સોલ્યુશન કરાવવા જઈ રહ્યા છીએ, જે પેપર લેવાનું તે એ સિરીઝના પેપરની આપણે વાત કરશું. પેપર છે એમાં ક્વેશ્ચન આડાઅવળા હશે, બરાબર? એ સિરીઝનું પેપર છે તો તમારા ક્વેશ્ચન મેચ કરી અને તમે પેપરના આન્સર જોઈ શકો છો. આકૃતિના જે આપણે માનસિક યોગ્યતા છે એની અંદર બધી વાત કરેલી છે, તો આપણે આ આકૃતિનું ફટાફટ સોલ્યુશન કરીશું અને સીધા જવાબ હું તમને કહેતો જઈશ. અહીંયા પેલી આકૃતિ છે એમાં એલ છે જે બતાવ્યો છે ખરી રીતે આવો થાય, આર છે એ ખરી રીતે આવો થાય, કે છે એ ખરી રીતે આવો થાય. તો એ આ બધી આકૃતિ છે એની અંદર ઊંધા બતાવેલા છે, પણ એસ છે આપણને સેમ ટુ સેમ બતાવેલો છે, તો ડી ઓપ્શન છે આપણો સાચો આન્સર થશે. આ બધી આકૃતિમાં બબે પાર્ટ છે અને બેને સમાન છે, તો સી આકૃતિની અંદરથી અલગ આવે છે. આ બી, સી અને ડી આકૃતિમાં ચાર ખૂણાવાળી આકૃતિ છે, જ્યારે અહીંયા છે એ ત્રણ ખૂણાવાળી આકૃતિ છે, બાકી બધું સેમ છે, એટલે એ આન્સર છે આપણો આન્સર થશે. ક્લિયર છે? ચાલો, એ, બી અને સી ની અંદર કાટખૂણા જોવા મળે, ડી ની અંદર ગુરુકોણ છે, તો ડી અલગ આકૃતિ આવશે. સમાન આકૃતિમાં હું તમને સીધા આન્સર કહું છું, અહીંયા સી આવશે, છઠ્ઠી આકૃતિમાં પણ સી આન્સર આવશે, અહીંયા બી આન્સર આવશે અને અહીંયા બી આન્સર આવશે. ચાલો, નવમી આકૃતિ. નવમી આકૃતિની અંદર આપણે વાત કરીએ તો અહીંયા આપણે નીચે ચોકઠું આવે અને આ બાજુ આવી કંઈક આકૃતિ બને અને એવી ડીની આકૃતિ બને છે. આ કેવી રીતે સોલ્વ કરવી એના વિડીયો આપણે અલગથી બનાવેલા છે, એ જોશું. અત્યારે સોલ્યુશનમાં આપણે વધારે ટાઈમ નહીં બગાડીએ. આ એ આકૃતિ, સી આકૃતિ ન આવે, ડી પણ ન આવે, બી આકૃતિ આપણો સાચો આન્સર આવશે. અહીંયા સી આ સાચો આન્સર આવશે અને અહીંયા ડી સાચો આન્સર આવશે. રેડી? શ્રેણી આકૃતિમાં 1, 2, 3 અને હવે 4 વાળી આકૃતિ સી. આ આકૃતિ આખી આખી રોટેટ થતી જાય છે, તો અહીંયા આ બે એરાવાળી આકૃતિ આપણને મળે અને એવી આકૃતિ આપણને ડી ઓપ્શનમાં જોવા મળે છે. હવે છેલ્લી આકૃતિમાં ખાલી અહીંયા પોર્શનમાં લીટો વધે અને એવી આકૃતિ આપણને બી જોવા મળે છે. બરાબર? ચોરસ, ટપકું, ચોરસ, પછી એક ટપકું વધ્યું, પાછું એક ચોરસ વધ્યું, પાછું એક ટપકું છે એ આપણને વધારે જોવા મળશે. એવી આકૃતિ આપણને ડી આકૃતિની અંદર જોવા મળે છે. આ પોર્શન ભરાય, એક એક પોર્શન, આ પોર્શનની અંદર જે કાંઈ થાય એ થશે.
રેડી? તો અહીંયા ચોરસ, એની અંદર આપણું ગોળ વયું જાય એ આકૃતિ. અહીંયા પણ આકૃતિ રોટેટ થાય છે એ આકૃતિ. આકૃતિ આખે આખી ફ્લિપ થાય છે, આખી આખી ફ્લિપ થાય છે. તો આકૃતિને આખે આખી ફ્લિપ કરીએ તો સી આકૃતિ આપણો સાચો જ આન્સર આવશે. આ આકૃતિ ઊંધી થાય છે અને અહીંથી જે એક એરો છે એ ઘટી જાય છે, તો આ આકૃતિ ઊંધી કરીને એક એરો ઘટે તેવી આકૃતિ આપણો સી આન્સર સાચો આન્સર થશે. અહીંયા આપણે જોવા જઈએ તો એવી આકૃતિ આપણને જોવા મળે છે બી આકૃતિમાં. આ સર્કલ આપણે પૂરું કરીએ તો બી આકૃતિમાં. રેડી? અહીંયા આકૃતિ આપણે પૂરી કરશું તો એ આકૃતિમાં. અહીંયા આપણે આકૃતિ પૂરી કરવા જશું તો બી આકૃતિમાં. 24 આકૃતિનું આપણું સોલ્યુશન થઈ ગયું છે. અહીંયા ટી, વી અને ટી આવી આકૃતિ બનશે એ આકૃતિ. અહીંયા આપણી આકૃતિ છે એ આવી બનશે, એવી આકૃતિ બી આકૃતિ. આ મિરરમાં આકૃતિ અહીંયા બી પોર્શનમાં હોય એવી દેખાય છે. અહીંયા તમે જોશો તો એવું તો આ એક જ જગ્યાએ છે બી આકૃતિ. અહીંયા આપણું વચમાં ચોરસ બને બી આકૃતિ. અહીંયા ચોરસને ચાર ખૂણા કાપેલી હોય એવી આકૃતિ ડી આકૃતિ. ચલો અહીંયા આપણે જોવા જઈએ તો એવી આકૃતિ સી મળશે. અહીંયા આપણે જોવા જશું તો એવી આકૃતિ બી મળશે. 33મી આકૃતિમાં એ આન્સર આવશે, 34માં સી આન્સર આવશે, 35માં બી આન્સર આવશે, 36માં બી આન્સર આવશે, 37માં બી આન્સર આવશે, 38માં એ આન્સર આવશે, 39માં બી આન્સર આવશે અને 40માં એ આન્સર આવશે. 1થી 11 વચ્ચે અવિભાજ્ય સંખ્યા કેટલી? તો 2, 3, 5 અને 7. 11 છે એ ગણાય નહીં, વચ્ચે પૂછ્યું છે એટલે 4 જવાબ આવશે. 999 અને 9999નું ગુણનફળ, વૈદિક ગણિતનો જે વિડીયો છે એની અંદર આપણે આ ગુણાકાર વગર સીધો જવાબ આપણને લેતા આવડે છે. સી આન્સર છે એ સાચો આન્સર આવશે. અહીંયા 2 તેરી 6 થાય, 1 ને 2 3 આંકડા પછી પોઈન્ટ આવે તો એ આંકડો એ આપણો આન્સર છે એ સાચો આન્સર થશે. 64ના આપણે અવયવ પાડીએ, 1 અને 64, 2 અને 32, 3ની 4 નો લાગે, 16 ચોક 64, 5ની 6ની 7ની નો લાગે, 8 ને 8 64. તો 1 8 ગણાય નહીં. અને બધાનો યોગ પૂછ્યો છે એટલે 16 પછી 8 4 2 અને 1. આ 6 ને 4 10 ને 2 12 ને 8 20 ને 4 24 ને 2 26 ને 1 27. એકમનો અંક 7 મળતો હોય એક એવો જવાબ ખાલી સી છે. 20 અને 30નું મોટું સમવટ સમાન ગુણનખંડ એટલે સામાન્ય મોટામાં મોટો અવયવ, તો 10 છે એ મોટામાં મોટો સામાન્ય અવયવ છે.
ચાલો, આ તો સિમ્પલ સરવાળો અને એમાંથી આ બાદ કરશું એટલે આપણને બી આન્સર મળશે. 1 1 1 1 1 અને 3 આંકડા પછી પોઈન્ટ, એટલે 0.001 બી જવાબ છે એ સાચો આન્સર થશે. ભાગુ સભાનો નિયમ, આનો જવાબ 1 આવે એટલે 1 ગુણ્યા 2 વત્તા 3ના છેદમાં 2, આનો ગુણાકાર થાય 2 વત્તા 3ના છેદમાં 2, તો 2 દુ 4 વત્તા 3ના છેદમાં 2, તો 7ના છેદમાં 2 એવો આપણો આન્સર આવશે સી. ચાલો, આ તો 999 છેદમાં 1000 એનું દશાંશ સીધો જ આન્સર. આ 238ના છેદમાં 1000 અવિભાજ્ય રૂપ એટલે છેદ ઉડાડવાની વાત છે, 119 અને છેદમાં 500, હવે કાંઈ છેદ ઉડે નહીં, એટલે એ આન્સર આપણો સાચો આન્સર થશે. 100 સેન્ટીમીટર સ્ક્વેર જે મીટરમાં ફેરવવું છે તો 10,000 વડે ભાંગવા પડે, મીટરના વર્ગમાં ફેરવવું છે. રેડી? તો બે મીંડા બે મીંડા કટ થાય એટલે 0.01 મીટર સ્ક્વેર. એક રેલગાડી દિલ્હીથી જયપુર જવા માટે સવારે આટલા વાગે રવાના થાય ને જયપુર છે એ આટલા વાગે પહોંચે છે સાંજે. તો સાંજે છે એ 15:30 કહેવાય અને સવારે છે 10:45 ઉપડી જાય. આ સમયની બાદબાકી ના થાય એટલે અહીંથી 14 કરવા પડે, અહીંયા 90 કરવા પડે, 10 અને 45, અહીંયા 45 આવશે અને 14માંથી 10 જાય તો 4, 4 કલાક 45 મિનિટ આપણો સાચો આન્સર થશે. આમાં પણ આની બાદબાકી કર્યા પછી અહીંયા આપણે 677 મૂકશું તો આ બે જવાબ છે સરખા થઈ જશે. અહીંયા એક્સ કરો અને 86 છે એને છેદમાં લઈ આવો. રેડી? એટલે 677 છે આપણો સાચો આન્સર થશે. આ 500 ઈંડા હતા એમાંથી 3 25 છે એ તૂટી ગયા અને 500 ઈંડામાંથી 1/5 મહેમાન માટે રાખી દીધા. તો 25 દુ 50, અહીંયા એવા 60 અને અહીંયા એવા 100, તો 160 ઈંડા છે એ આપણે મહેમાનને આપી દીધા, મહેમાન માટે રાખ્યા અને આ તૂટી ગયા. તો હવે આપણી પાસે કેટલા વધે? તો 500માંથી 160 આપણે કટ કરીએ એટલે 340 ઈંડા છે આપણી પાસે વધશે. 200ની દિવાલ ઘડિયાળ ખરીદીને 40નો લાભ લીધો એટલે 240 રૂપિયામાં એને વેચેલી હોય. 1500ના સફરજન લીધા, 100 રૂપિયા ખર્ચો કર્યો એટલે 1600 રૂપિયા આપણો આન્સર આવશે. આપણી આ પડતર કિંમત થઈને 2236માં વેચી નાખ્યા તો 2000માંથી આ 1600 આપણે બાદ કરીએ તો 6 3 17 18 19 20 21 ને 22, 636 રૂપિયાનો આપણને પ્રોફિટ થાય, નફો થાય. 5 બાજુનો સરવાળો 80 સેન્ટીમીટર આપ્યો ને 4 બાજુનો સરવાળો 63 આપ્યો ને પાંચમી બાજુ શોધવાની છે. 80 માઇનસ 63 કરીએ એટલે જવાબ આવશે 17 સેન્ટીમીટર.
એક પૂર્ણ કોણ એટલે 360 ડિગ્રી થાય અને લંબકોણ એટલે 90 અંશ થાય, તો ચાર 90 અંશના ખૂણા કરો એટલે એક સંપૂર્ણ કોણ થઈ જાય. લંબચોરસના બધા અંદરના ખૂણાનો સરવાળો કેટલો? તો બધા 90 90ના હોય, 9 ચોકને 36, 360 અંશ થાય. 115 પરિવારનો સર્વે કરવામાં આવ્યો છે અને પ્રત્યેક પરિવારમાં કેટલા બાળકો છે તેનો આલેખ આપણને આપેલો છે. તો એક બાળક હોય એવી સંખ્યા 20, બે બાળક હોય એવા પરિવારની સંખ્યા 30, ત્રણ બાળક હોય એવા પરિવારની સંખ્યા 35, ચાર બાળક હોય એવા પરિવારની સંખ્યા 5. તો 3 ને 3 6 ને 2 8 ને 1 9. 90 પરિવાર એવા છે કે જેની પાસે બાળકો છે. તો ટોટલ 115 ફેમિલી હતા, એમાંથી 90 પાસે બાળકો છે, તો 25 ફેમિલી એવા છે કે જેની પાસે બાળકો નથી. જેવા બાળક નથી એવા પરિવાર કેટલા? તો આન્સર આવશે 25. ચાલો પેરેગ્રાફમાં તો ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ઉપયોગી થાય એવો આન્સર અહીંયા આપેલો છે. ફૂલ છે અનેક રંગો અને વિભિન્ન આકૃતિઓમાં હોય છે, સી આન્સર. ફૂલોનો વ્યાવહારિક ઉપયોગ, અહીંયા લખ્યું છે ફૂલોનો વ્યાવહારિક ઉપયોગ અત્તર, ચા અને સૌંદર્ય પ્રસાધનના ઉત્પાદક બનાવવા માટે કરવામાં આવે છે. એ આન્સર સાચો આન્સર આવશે. અહીંયા લખ્યું છે કે અમુક ફૂલોનો ઉપયોગ દવાના રૂપમાં પણ થાય છે, તો ખાલી જગ્યા ફૂલો અમુક ફૂલો આવશે. નેક્સ્ટ, પ્રભાવ શબ્દનો અર્થ અસર થાય, બરાબર. બળ એટલે શક્તિ થાય, કાર્ય કરવું એટલે કામ કરવું, વાર કરવું એટલે કે કોકના ઉપર હુમલો કરવો, એના જેવું થાય. એટલે અસર છે એ પ્રભાવનો અર્થ થાય. એના પછીનો પેરેગ્રાફ, સોનમ પોતાના પિતા પાછળ ચાલવા લાગી એટલે પિતાની સાથે દુકાને ગઈ. સોનમ દુકાન પર ચમકતી લાલ સાયકલને જોઈને. સોનમના માતા પિતાએ તેને નવી સાયકલ જન્મદિવસની ભેટના સ્વરૂપમાં આપેલી છે. સોનમ પોતાની ખુશી વ્યક્ત કરી માતા પિતાને ભેટી પડીને. ક્લિયર? માતા પિતાને ભેટીને આપણને જોવા મળે છે સાચો આન્સર. ક્લિયર? આશ્ચર્ય પામી, બરાબર, એનો અર્થ વિસ્મિત થઈ એવો થાય, હેપતાઈ ગઈ એટલે તો ડરી જવું થાય. રેડી? નૃત્ય કરતી બાળકીને જાડા કાચની પાછળ બંધ રાખવામાં આવી છે કારણ કે દુર્લભ કલા કૌશલ્ય છે, કોઈ અડે નહીં, કોઈ તોડી ના નાખે એટલા માટે. રેડી? ચાલો એના પછીનો જવાબ આપણે શોધશું.
તો પેન્ડન્ટ ખાલી જગ્યાનો ભાગ છે. અહીંયા લખ્યું છે કે પેન્ડન્ટ છે એ હારનો ભાગ કહેવામાં આવે. કથન 1 અને 2 વાંચો અને આપેલ વિકલ્પોમાંથી સાચો જવાબ શોધો. તો અહીંયા આપણને લખ્યું છે બંગડીઓની હારમાળ છીપ, હાથીદાંત અથવા પાતળી ધાતુથી તેની ભુજાઓ ઉપરથી લઈને આંગળીઓ સુધી શોભાયમાન કરતી હતી. તો બંગડીઓ છીપ અને પાતળી ધાતુની બનેલી છે. હા. હાથીદાંતથી બનેલો હાર પહેર્યો છે? ના, હાથીદાંતથી હાર પહેરેલો બનેલો નથી. રેડી? એને આધુનિક કળાનો 3 પેન્ડન્ટ વાળો હાર. રેડી? અને તેના જમણા હાથમાં કોણીથી ઉપર કાંડા સુધી અમુક બંગડીઓ છે. બંગડીઓની હારમાળ છીપ, હાથીદાંત અથવા પાતળી ધાતુથી તેની ભુજાને ઉપરથી લઈને આંગળીઓ સુધી શોભાયમાન કરતી હતી. આધુનિક કળાનો નમૂનો 3 પેન્ડલવાળો હાર અને તેના જમણા હાથમાં કોણીથી ઉપરના કાંડા સુધી અમુક બંગડીઓ છે. તો બંગડીઓ છીપ અને ધાતુની બનેલી છે, હાથીદાંતથી હાર બનેલો નથી. તો એ વાક્ય સત્ય છે અને બી છે એ અસત્ય છે. નિર્ભીકનો પર્યાય નથી. પર્યાય નથી એટલે કે વિરોધ, સમાનાર્થી નથી. સમાનાર્થી નથી એટલે વિરોધી શબ્દ. નિર્ભીક એટલે જેને બીક ન લાગતું હોય એવું, તો એનો વિરોધી શબ્દ થાય ડરપોક. કલા કૌશલ્યનો અર્થ મનુષ્ય દ્વારા બનાવેલ કળાના નમૂના. હવે એના પછીનો પેરેગ્રાફ, કોઈ પણ પ્રાણી ગૃહમાં વિશાળકાય પાંડાની સંભાળ મુશ્કેલી ભરી કેમ છે? તો અહીંયા આપણને લખ્યું છે કે એટલું ભોજન મળી આવતું નથી, એટલે સી આન્સર છે સાચો આન્સર થશે. મુખ્ય ભોજન શું છે? તો વાંસની કોપળો. રેડી? આ સુંદર પશુ લુપ્ત કેમ થઈ રહ્યું છે? તો વધુ પડતા શિકાર કરવાથી અને પ્રાકૃતિક નિવાસ સ્થાનોના નષ્ટ થવાથી. વિશાળ શબ્દનો વિરોધી શબ્દ, વિશાળ એટલે મોટું થાય, એનો વિરોધી શબ્દ લઘુ એટલે નાનું થાય. પ્રાણીગૃહ છે જ્યાં પશુ અને પક્ષીને વાડા અથવા પાંજરામાં રાખવામાં આવે છે. સરસ. તો અહીંયા આપણે ચેપ્ટર છે આપણું પૂરું કરીએ છીએ. આ જે વીડિયો છે, જે પેપર સોલ્યુશન કરેલું છે, તેમાં પેપરની જે અલગ અલગ સિરીઝ હોય તેની સાથે તમે મેચ કરી શકો છો અને તમારો સ્કોર છે જાણી શકો છો. તો જો વીડિયો સરસ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવોદયની યોગ્ય પ્રિપેરેશન કરવા સાથે સ્ટાર કોચિંગ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ, આભાર. અને આ પેપર સોલ્યુશન જે કરાવેલું છે એમાં જ્યારે નવોદય એની ફાઇનલ આન્સર શીટ રિલીઝ કરે ત્યારે એમાં થોડું ઘણું કદાચ વેરિએશન હોઈ શકે છે. ચાલો, જય હિન્દ, જય ભારત, આવજો.